વલસાડ હાઇવે પર કાર ચાલક ડીવાઈડર કુડાવી સામેના ટ્રેક ઉપર ટેમ્પો સાથે અથડાવતા કારનો કચ્ચરઘાણ. વલસાડ હાઇવે પર એક કાર ચાલકે પૂરપાટ ઝડપે કાર હંકારી લાવી ડીવાઈડર કુડાવી સામેથી આવતા આઈસર ટેમ્પો સાથે અથડાવી દેતા અકસ્માત સર્જાયો હતો. ત્યારે આ અકસ્માત અંગે ઘટના સ્થળેથી મળતી માહિતી મુજબ, વલસાડના ડુંગરી નજીક આવેલા કુંડી ફાટક ઓવરબ્રિજ ઉપર એક લાલ કલરની વોક્સવેગન કાર નંબર GJ 21 AA 6704માં સવાર બે વ્યક્તિઓ મુંબઈ તરફથી પૂરપાટ ઝડપે સુરત તરફ જઈ રહ્યા હતા. તે દરમિયાન કુંડી ફાટક ઓવરબ્રિજ ઉપર કાર ચાલક યુવાને અચાનક ડ્રાઇવિંગ ઉપરનો કાબુ ગુમાવતા કાર હાઈવે પરનો ડિવાઈડર કુડાવી સામેના ટ્રેક ઉપરથી પસાર થતા આઈસર ટેમ્પો નંબર GJ 15 AV 5497 સાથે ધડાકાભેર અથડાઈ હતી, જેમાં કાર અને ટેમ્પામાં ભારે નુકસાન પહોંચ્યું હતું. આ અકસ્માતની ઘટનામાં કારમાં સવાર યુવાનોને મોઢા અને માથા સહિત શરીરના ભાગે ઈજા પહોંચી હોવાથી તેમને તાત્કાલિક 108 એમ્બ્યુલન્સમાં વલસાડની ખાનગી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા. આ સાથે આઈસર ટેમ્પો ચાલકનો ચમત્કારિક બચાવ થયો હતો. બનાવને પગલે હાઈવે પર ટ્રાફિક જામ થઈ જતા પોલીસે સ્થળ ઉપર આવી પહોંચી કામગીરી કરી હતી અને વાહનોને રસ્તાની સાઈડ ઉપર ખસેડી હાઈવે ખુલ્લો કરવામાં આવ્યો હતો. આપણી સંકલ્પ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.